બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના પૌરાણિક ઐતિહાસિક કેવડાબાગ બેઠક મંદિર ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાળીસમાં પ્રાગટ્ય મહોત્સવમાં મા સાક્ષાત યમુનાજી સ્વરૂપ અંબાજી તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમાર મહારાજ, બહુજી મહારાજ, પૂજ્ય વેદાંત કુમાર મહોદયના આશીર્વાદ દ્વારા જીવ પ્રત્યે હંમેશા દયા રાખો એમ અવારનવાર વૈષ્ણવને શીખ આપવામાં આવી હતી. પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદયના સાનિધ્યમાં બેઠક મંદિર ખાતે શ્રીજીના અલૌકિક દર્શન, ફૂલ મંડળી મનોરથ, કેસર સ્નાન, સર્વોત્તમ સ્ત્રોત્રના સમૂહમાં પાઠ અને મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની ચારે દિશાઓમાંથી અને ગામે ગામથી વૈષ્ણવો બેઠક મંદિર ખાતે સ્વયંભૂ ઉમટ્યા હતા.
જય દ્વારિકાધીશ. શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના આ મંગલ પ્રાગટ્ય ઉત્સવ પર આપણે બધા જ વૈષ્ણવ સંપ્રદાયના એક પ્રણ લઈએ કે કૃપા તો આપ નિરંતર વરસાવતા જ હોય છે. શ્રી પ્રભુની અને શ્રી વલ્લભની કૃપા સમસ્ત જીવ માત્ર પર છે, પણ એને આપણે લાયક બનીને પચાવી શકીએ અને એ કૃપામાં વૃદ્ધિ મળતી રહે, એ જ પ્રભુની સેવામાં આપણો ભાવ વધતો રહે, એટલું આપણે નિશ્ચિત રૂપે એક પ્રયાસ કરીએ. રોજે પ્રાતઃ સ્મરણમાં શ્રી પ્રભુનો સેવન કરીએ, શ્રી ગુરુની સેવા કરીએ, શ્રી વલ્લભની સેવા કરીએ અને શ્રી વલ્લભાધીશની કૃપાથી ભક્તિનો આ બીજ જે વૈષ્ણવ માત્રના હૃદયમાં છે એ એવી જ રીતે પ્રફુલ્લિત થતો રહે એવી સમસ્ત વૈષ્ણવ સમાજને હું શુભકામના પાઠવું છું અને શ્રી વલ્લભાચાર્યજીના ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ આપું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.